સ્વ.રણછોડભાઈ વાવડીયાની સ્મૃતિમાં શક્તિપીઠ ગાયત્રી મંદિર ખાતે નેત્રયજ્ઞ એવં સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો. સિનિયર સિટીઝન ટ્રસ્ટની ભુરખિયા હનુમાનજી મંદિર ટ્રસ્ટ ગાયત્રી પરિવારના સંયુક્ત ઉપક્રમે સેવા યજ્ઞ યોજાયો. દામનગર શક્તિપીઠ ગાયત્રી મંદિર પરિસરમાં સ્વ.રણછોડભાઈ પરસોત્તમભાઈ વાવડિયાના પુત્ર રત્નપૂર્વ નગરપતિ ભીમજીભાઈ વાવડિયા પરિવાર દ્વારા સિનિયર સિટીઝન ટ્રસ્ટ આયોજિત નેત્રયજ્ઞ એવં સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો. પૂર્વ નગરપતિ વસંતબેન ભીમજીભાઈ વાવડિયા પરિવારના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી સેવા યજ્ઞનો પ્રારંભ કરાયો હતો. સંત શ્રી રણછોડદાસ બાપુના ટ્રસ્ટ રાજકોટની તબીબી સેવાએ નેત્રયજ્ઞના દર્દી નારાયણોને આંખને લગતા દર્દની તપાસ, સારવાર અને નેત્રમણિ આરોપણ કરી આપતા આ નેત્રયજ્ઞમાં દર્દી નારાયણોને રાજકોટ લઈ જવામાં આવવા, રહેવા, જમવા તથા ચશ્મા ટીપા સહિત વિનામૂલ્યે નેત્રમણિ આરોપણ સાથે ઓપરેશન કરી આપનાર છે. ગુજરાત સરકારના હોમિયોપેથિક દવાખાના વિભાગના અમરેલી જિલ્લા પંચાયત સંચાલિત દવાખાના તરફથી ડોક્ટર મનીષ જેઠવાએ સેવા આપી હતી. સિનિયર સિટીઝન ટ્રસ્ટ શ્રી ભુરખિયા હનુમાનજી મંદિર ટ્રસ્ટ ગાયત્રી પરિવાર સહિતની સંસ્થાઓના અસંખ્ય સ્વયંસેવકોએ આ સેવા યજ્ઞને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી.
સારવાર થાય ભગવાન છેલ્લી અવસ્થા સુધી તંદુરસ્ત શરીર એટલે આમ કોઈ વસ્તુનું ઓલું ન હોય પણ કારણ તો આપે, તો એવી રીતે હરતા ફરતા રહે, એમના માતા પિતાની સેવા એમના સંતાનો દ્વારા થાય એવી આજના દિવસે ગાયત્રી માતાના સાનિધ્યમાં શુભકામના. સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની, સનાતન ધર્મની જય.
ઓમ નમો.